નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સમગ્ર વિશ્વમાં તારીખ એકવીસમી જૂનના દિવસને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ વર્ષે સ્વયં અને સમાજ માટે યોગ થીમ સાથે વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે વડોદરા જિલ્લાનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ પાદરા તાલુકાના ચાણસદ નારાયણ સરોવર ખાતે યોજાયો હતો. આ ઉપરાંત વ્યાસેશ્વર મહાદેવ દેના, ભીમનાથ મહાદેવ સાવલી, એમકે હાઈસ્કૂલ ડેસર, તાલુકા પ્રાથમિક શાળા વાઘોડિયા, લકુલેશ વિદ્યા મંદિર કાયાવરોહણ, ગજાનંદ આશ્રમ માલસર અને નારેશ્વર મંદિર લીલોડ ખાતે તાલુકા કક્ષાના કાર્યક્રમ યોજાયા હતા. ચાણસદ નારાયણ સરોવર ખાતે યોજાયેલ વિશ્વ યોગ દિવસની ઉજવણીમાં સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, કલેક્ટર બીજલ શાહ, જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા, જિલ્લા પોલીસ અધિક્ષક રોહન આનંદ સહિત ઉચ્ચ અધિકારીઓ, સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો, ગ્રામજનો સહિત શાળાના વિદ્યાર્થીઓ સહભાગી થઈ યોગાભ્યાસમાં જોડાયા હતા. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના પ્રશિક્ષકો દ્વારા આયુષ મંત્રાલયના નિર્ધારિત પ્રોટોકોલ મુજબ યોગાભ્યાસ કરાવવામાં આવ્યો હતો. દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીના ઉપલક્ષ્યમાં સાંસદ ડોક્ટર હેમાંગ જોશી આ દિવસનું મહત્વ સમજાવીને જીવનમાં યોગની અગત્યતા અંગેની જાણકારી આપી હતી.
આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ ચાણસદ ખાતે નારાયણ સરોવર ખાતે ખૂબ જ રમણીય વાતાવરણમાં યોજવામાં આવ્યો. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો જે રાષ્ટ્રીય કક્ષાનો કાર્યક્રમ અને માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ આપણા મુખ્યમંત્રી શ્રી એમનો રાજ્ય કક્ષાનો જે કાર્યક્રમ નડાબેટ ખાતે પણ યોજવામાં આવ્યો, એ બંને મહાનુભાવોનું ઉદ્બોધન પણ અમે સાંભળી, એમાંથી પ્રેરણા મેળવી.
હવે કાર્યક્રમની આભાર વિધિ કરશે ડૉક્ટર સુધીભાઈ જોશી, જિલ્લા આયુષ અધિકારી શ્રી.
અને આજના જે આંતરરાષ્ટ્રીય યોગ દિવસના કાર્યક્રમની થીમ છે Yoga for self and society, સ્વયં અને સમાજ માટે યોગ, એ બાબતે એમની પાસેથી માર્ગદર્શન મેળવી. પિસ્તાલીસ મિનિટનો યોગાભ્યાસ પ્રોટોકોલ પણ આજે સૌએ સાથે મળી એને ફોલો કર્યો અને આપ સૌના માધ્યમથી સમગ્ર ગુજરાતની જનતાને, વડોદરાની જનતાને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. યોગ એક એવું માધ્યમ છે કે જે સ્વયંને આત્મા સાથે જોડે જ છે, પરંતુ ભારત દેશને સમગ્ર રાષ્ટ્ર સાથે જોડવાનું પણ નવું માધ્યમ આ યોગ બન્યું છે. ત્યારે આપણે સૌ યોગાભ્યાસ કરી અને આપણા શરીરને વધારે તંદુરસ્ત રાખીએ એ બાબતે એક અપીલ કરું છું.
તો પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ યોગ દિવસની ઉજવણી અંગે જણાવ્યું હતું કે નિયમિત યોગ કરવાથી સ્વાસ્થ્ય લાભ ચોક્કસપણે થાય છે અને જિલ્લા કક્ષાનો કાર્યક્રમ પાદરા તાલુકાના ચાણસદ ખાતે યોજવા બદલ તેમણે વહીવટી તંત્રનો પણ આભાર વ્યક્ત કર્યો હતો.
આજે સમગ્ર વિશ્વને જ્યારે ભારત રાહ ચીંધી રહ્યું છે, ત્યારે નરેન્દ્રભાઈ મોદીજીના પ્રયત્ન અને મહેનતથી એકવીસ જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે માન્યતા મળી છે.
અલ્પાહારની વ્યવસ્થા છે, તો સર્વે યોગી મિત્રોને.
એ દિવસે વડોદરા જિલ્લા કક્ષાનો યોગ દિવસનો કાર્યક્રમ ચાણસદ મુકામે માન ચાણસદ મુકામે પ્રમુખ સ્વામી મહારાજના જન્મસ્થળ પર રાખવામાં આવેલો હતો. યોગથી આપણે સૌ સ્વસ્થ રહી શકીએ છીએ તે માટે સૌએ પ્રેરણા મેળવી હતી અને માન્ય નરેન્દ્રભાઈ મોદીજીનું વક્તવ્ય પણ સાંભળ્યું હતું, જેથી સૌને ખૂબ જ પ્રેરણા મળી અને સૌએ આજના દિવસે સામૂહિક યોગ પણ કર્યું હતું.
અત્રે નોંધનીય છે કે પરમ પૂજ્ય સંત શિરોમણી પ્રમુખ સ્વામીજી મહારાજનું જન્મ સ્થળ ચાણસદ હોવાને લીધે બીએપીએસ માટે પણ આ જગ્યાનું અનેરું મહત્વ છે. આજરોજ યોજિત યોગ દિવસના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સંતો, હરિભક્તો જોડાયા હતા.
જય સ્વામિનારાયણ. આજે આપણે સૌ જાણીએ છીએ, એકવીસ જૂન એટલે વિશ્વ યોગ દિવસ છે. સમગ્ર વિશ્વની અંદર આ યોગની ઉજવણી થઈ રહી છે. આપણા વડાપ્રધાન શ્રી એ પોતે જમ્મુની અંદર કરી રહ્યા છે, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી પોતે નડાબેટમાં કરી રહ્યા છે અને આજે વડોદરા જિલ્લા કક્ષાનું આયોજન અહીંયા ચાણસદની અંદર પ્રમુખ સ્વામી મહારાજના પ્રાગટ્ય સ્થાન નારાયણ સરોવરની અંદર થઈ રહ્યું છે. આજે પંદરસોથી વધારે યોગાર્થી અત્યારે યોગ અભ્યાસ કરી રહ્યા છે. સાથે સાથે આપ સબ જુઓ છો તે મુજબ બીએપીએસ સંસ્થાના સંતો પણ અત્યારે જોડાયેલા છે. આવી જ રીતે બીએપીએસના પંદરસોથી વધારે મંદિરોની અંદર આજે આ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. ભગવાન શ્રી સ્વામિનારાયણે પણ યોગ અભ્યાસ સિદ્ધ કરીને અષ્ટાંગ યોગ સિદ્ધ કર્યો હતો. પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજ પણ જીવનની અંદર યોગ કરતા, આપણે પણ સૌ યોગાભ્યાસ કરીને આપણા પોતાના જીવનને અને સમાજને આગળ વધારીએ એવી આપ સૌને પ્રાર્થના. જય સ્વામિનારાયણ.
Prajesh Shah, Nation Plus News, Padra. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.